India nine News, Mirror of Truth.
દિયોદર લાખણી તાલુકાના ખેડૂતોનો પાણી માટે પ્રાંત કચેરી ખાતે દેખાવો. સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની માંગને લઈને ખેડૂતોએ લગાવ્યા નારા. ઢોલ વગાડી સુજલામ સુફલામ કેનાલમાં પાણી ચાલુ કરવાની કરી માંગ. દિયોદર અને લાખણી તાલુકાના ખેડૂતોએ દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી કરી રજૂઆત. ચાંગા પમ્પિંગથી સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવાની માંગને લઈને ખેડૂતોએ દિયોદર પ્રાંત અધિકારીને પાઠવ્યું આવેદનપત્ર. ચોવીસ કલાકમાં પાણી નહીં છોડાય તો આંદોલનની ચીમકી. ઉનાળાની શરૂઆતની સાથે સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરી દેતા ખેડૂતોએ પાણી માટે કરી રજૂઆત. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તેમજ લાખણી તાલુકામાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં ભર ઉનાળે પાણી બંધ કરી દેતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. આજે દિયોદર તેમજ લાખણી તાલુકાના ખેડૂતો દિયોદર પ્રાંત કચેરી ખાતે દોડી આવ્યા હતા અને પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપી સુજલામ સુફલામ કેનાલમાંથી પાણી છોડવાની માંગ કરી હતી. સાથે જ ખેડૂતોએ ઢોલ વગાડી સરકારને પણ જગાડવાનો પ્રયાસ કર્યો. ખેડૂતોએ જણાવ્યું કે ઉનાળાની સિઝનમાં મોટાભાગે ખેડૂતોએ બાજરી તેમજ ઘાસચારાનું વાવેતર કર્યું છે. કેનાલમાં પાણી બંધ કરી દેવાતા આ પાક સુકાઈ જશે. જો ચોવીસ કલાકમાં પાણી શરૂ નહીં કરાય તો ખેડૂતો આંદોલન કરવાની પણ ચીમકી આપી છે. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.
સુજલામ સુફલામમાં પાણી સુકાઈ ગયું છે અને બાજરીઓનો વાવેતર હજારો હેક્ટરમાં કરેલો છે અને ઘાસચારો પણ બળી રહ્યો છે, એટલે અમારે તકલીફ પડે પાણી વગર ઘાસચારાની અને બાજરીઓની. એટલે પાણી માટે અમે આવ્યા છે, એટલે તાત્કાલિક સુજલામ સુફલામમાં પાણી નાખે. અને આ હાલમાં બેઠેલા જે ભાજપના નેતા એ કહેતા હતા કે અમે બધા પાણીદાર નેતા છો, પણ એ કશું બોલતા નથી અને આ વારે ઘડીએ પાણી પણ બંધ કરે છે, ચાલુ કરે છે, એટલે ઠેઠ ગણતા સુધી પાણી જવું જોઈએ એવી અમારે સુજલામ સુફલામમાં મોગ છે. અને બધા ખેડૂતોને પાણી વગર ચાલે એવું નથી. હજારો હેક્ટરમાં બાજરીનું વાવેતર કરેલો છે, ઘાસચારાનું વાવેતર કરેલો છે અને હાલમાં સરકાર કોણ ખોલીને સાંભળી લે કે જો સુજલામ સુફલામમાં પાણી નહીં નાખે તો અમે ચોગા પંપી કે ધરણા કરશો અને એની જવાબદારી ટોટલ સરકારની રહેશે. જય જવાન, જય કિસાન.
મામલતદાર ઓફિસમાં આવ્યા, પ્રાંત કલેક્ટરને અમે આવેદનપત્ર પણ આપ્યું છે અને આવેદનપત્રમાં સાહેબે અમને કીધું છે કે તમને ચોવીસ કલાકની અંદર પાણી ચાલુ કરાવી આલો કરાવી આલો હશે એવું કીધું છે અને ઉપર જાણ કરશું. સાહેબશ્રીનો તો એટલો અધિકાર હતો એટલે એમણે અમને જાણ કરી, પણ અમને એવું છે કે જો ચોવીસ કલાકની અંદર પાણી ચાલુ નહીં થાય તો અમે સાહેબને પણ કહીએ છીએ કે તમે પણ મજૂરી કરો ને અમે પણ અમે ઉપરથી જાણ કરવા માટે તમે જે વાત કરી છે એ બધી કરો અને જો ન થાય તો અમે ધરણા કરશે. સાહેબ, કોઈ પણ ભોગે અમારે પાણી સિવાય ચાલે એવું નથી. આટલા મોંઘા બિયારણ, ખાતર અને અમારું બધું આ ખર્ચા કર્યા, કાલે મજૂરી કરી સાહેબ અમે આ બધું કર્યું, તો હવે અમને પાણી ના હાલે તો અમારો બધો પાક બળી જાય, અમે ચેવા છે, અમારા ખેડૂતો શું કરશે અમારું કહો?
ખૂબ ભયંકર તકલીફ છે પાણી વગર તો સાહેબ. જો પાણી ના મળે તો અમારું બધું ઘાસચારો બળી જાય છે, બધું શું કરશે?
આગામી કાર્યક્રમ શું છે?
આગામી કાર્યક્રમ સાહેબ, મંગળવારના દિવસે જો પાણી ચાલુ નહીં થાય તો અમે મંગળવાર સુધીમાં એમની રાહ જોવો છે, નકે મોટા પાયે ધરણા કરશે, લાખોની સંખ્યામાં ખેડૂતો આવશે અને જે કંઈ પણ થશે જે કંઈ પણ બનશે એની જવાબદારી સરકારશ્રીની રહેશે.
અમારે ચર્ચા છે, પ્રાંત અધિકારી અમને આશ્વાસન આપ્યું છે કે મારા લેવલથી જે પણ રજૂઆત કરવાની હતી કલેક્ટર સાહેબશ્રીને, પાણી પુરવઠાના મંત્રીશ્રીને જે પણ એમને આવતું હતું એ લોકોએ કર્યું છે, બરોબર. અને હવે એમને કીધું છે કે પાછો વળતો જવાબ અમે આપીશું, પરંતુ અમે ખેડૂતો એક અલ્ટિમેટ આપીએ છીએ અડતાલીસ કલાકની અંદર સોમ અથવા મંગળવારની સુધી જો પાણી ચાલુ નહીં થાય તો અમારી તૈયારી પૂરેપૂરી ધરણા કરવાની છે અને એની જે પણ સ્થિતિ થશે એની જવાબદારી સરકાર રહેશે.
પાણીને લઈને અત્યારે વેદના શું છે ખેડૂત?
પાણીને લઈને વેદના છે ને એ આ એસીના ચેમ્બરમાં બેઠેલા લોકો કદાચ નહીં જાણી શકે. એ ગ્રાઉન્ડ લેવલે આવીને જ્યારે ખેડૂતના ખેતરે આવીને પરિસ્થિતિ જોશે ને તાર ખબર પડશે. બાકી તાયફા કરવાવાળા લોકોના ખબર ના પડે કે હાલ ખેડૂતની સ્થિતિ શું છે. એ લોકોને તો બસ એમના રોટલા શેકવામાં જ અત્યારે ધ્યાન છે, ખેડૂત અમુક કોઈને ધ્યાન નથી. ખેડૂત માત્ર એક વોટ બેંક બની ગયો અત્યારે, કોઈ લોકોને ખેડૂતની ચિંતા નથી. ખાત માત્ર ને માત્ર દેખાવા પૂરતી જ આ એક લાગણીઓ છે, બાકી વાસ્તવમાં આવી કોઈ લાગણી કોઈ નેતાને ખેડૂતોથી છે જ નહીં. આ એક દાયકાની અંદર અમે જોયું છે.
અગાઉ આજ ખેડૂતોએ પરચા બતાવેલા છે.
હા, બતાવેલા છે ને, ગામની અંદર નેતાઓ આવ્યા તો નેતાઓ પાસે ખેડૂતોના પ્રશ્નોના જવાબ નહોતા. આ પરચા ખેડૂતો બતાવેલા છે અને સ્થિતિ ઓનાથી અઘરી થવાની છે. અગાઉ આવનારા સમયમાં સ્થિતિ જો આ લોકોએ ખેડૂતની વાત ના હોંભળી તો સ્થિતિ ઓનાથી વધારે ખરાબ થવાની છે અને એના જવાબદારી પોતે જ હશે.
પાણી છોડવામાં ના આવે તો પરિસ્થિતિ કેવી થશે?
પાણી છોડવામાં ના આવે તો અત્યારે હાલની તારીખમાં તો ખેડૂતોને બહુ મોટું નુકસાન વેઠવું પડે એમ છે, પણ એ નુકસાન પાછળથી પછી નેતાઓને વેઠવું પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નહીં.
ત્યારે અમે નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે, તમામ ખેડૂતોએ સાથે મળીને આપેલું છે. ચોગા પમ્પિંગ સ્ટેશન બંધ કર્યો છે, અમારી બાજરી બળેરી છે, એના અનુસંધાને અત્યારે અમે આવેલા છે. સાહેબશ્રીને રજૂઆત કરી છે, આવેદનપત્ર પણ ઉલ્લેખ કરેલો છે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી, પાંચ કે છ પંપ ચાલુ કરી અને તળાવમાં અને સુજલામ સુફલામમાં પાણી નાખે એના માટે રજૂઆત કરી છે. સાહેબશ્રીને કીધું છે કે તાત્કાલિક અમને આનો જવાબ મળવો જોઈએ અને ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ થવું જોઈએ. એની અંદર એવો પણ ઉલ્લેખ કર્યો છે કે અમારું ચોગા પમ્પિંગ તાત્કાલિક ચાલુ નહીં થાય તો અમારા ખેડૂતો નિર્ણય લેશે અને ચોગા પમ્પિંગ સ્ટેશને ધરણા કરશે અને આંદોલન કરશે. એટલે સરકાર શ્રી કાન ખોલીને સાંભળી લે કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે અને અમારી બાજરી બળે છે એને બચાવે અને સુજલામ સુફલામમાં પાણી ચાલુ કરે.
હાલમાં શું પરિસ્થિતિ? હાલમાં પરિસ્થિતિ શું છે પાણી વગર?
પાણી વગર બાજરી બળેરી છે. સરકારશ્રીએ જાહેરાત કરેલી હતી શિયાળાની અંદર, મુખ્યમંત્રી સાહેબ બોલેલા હતા કે તમને પૂરતું પાણી મળી રહેશે. અમારા અમારા નેતા પણ બનાસકાંઠાના એવું બોલેલા છે કે તમને ઉનાળાનો તળાવોમાં અને સુજલામ સુફલામમાં પાણી મળી રહેશે. એના અનુસંધાને અમે બધે વાવેતર કરેલું છે, અત્યારે વાવેતર બળેલું છે. અમારા નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, બનાસકાંઠાના નેતાઓને, કે તમે બોલ્યા છે એ વર્તો, અમારું પાણી આપી જો, ને કે અમારા વિસ્તારની અંદર એક પણ નેતા કોઈ પણ ગામમાં મીટિંગ નહીં કરી શકે, કારણ કે અમારા જોવા છે પાણી અને તમારે જોવા સત્તા. અમારું પાણી આપો એ તમારી માગણી છે.